વાંધો નહીં, એને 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 જેટલી
ગુડ મોર્નિંગ મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છીએ, ક્યાં જઈએ છીએ?
દીવ.
દીવ જવાના છીએ. સુરત એરપોર્ટ થી દોઢ વાગ્યાની ફ્લાઇટ છે અને એ દીવ ઉતારશે. કેટલા વાગે ઉતારશે મને ખબર નથી, પણ અડધો પોણો કલાક થવી જોઈએ. છતાં પણ બાકીનું આપણે આગળ જઈને જોઈએ. અને મુનાભાઈ અમને અત્યારે ડ્રોપ કરવા આવે છે. તમને બતાડો મુનાભાઈ. મુનાભાઈ છે મારા મિત્ર, અમારા નેબર છે. અને મુનાભાઈ, મુનાભાઈ કઈ કેવું છે?
ના ભાઈ ના, તારા જેવું ભાષણ નહીં થાય.
મુનાભાઈને કાંઈ નથી કેવું. હું મારે જેવું ભાષણ નહીં થાય. બાપરે, બીજું બધું થઈ છે, મારા જેવું ભાષણ ન થાય.
બીજું બધું થઈ જાય આ.
બાપરે, ભાષણ ગોઠવી દીધું મારું. અને આ પાછળ ગૌરવપથ, ગૌરવપથની પાછળ ત્યાં શું છે, સિગ્નલ બહુ હોય છે, એટલે આપણે અહીંથી જઈએ છીએ પાછળના રોડેથી. આ રસ્તો નહીં કરો તો તમે બધા અહીંયા આવવા મળશો તો ટ્રાફિક થઈ જાય. એટલે બાયપાસ રોડેથી અમે જઈએ છીએ એરપોર્ટ, અને આગળ શું શું કરીએ છીએ, મજા કેવી આવે છે, એ બધું આપણે ત્યાં જોઈશું. તો હવે અમે આવી ગયા છીએ એરપોર્ટ. તો ભાઈ અત્યારે અમે સુરત એરપોર્ટ ઉપર છીએ અને તમને હું બતાડું અંદરનો નજારો કેવો છે. આમ તો કોમન જ હોય, છતાં પણ સુરત એરપોર્ટ અંદરથી બતાડું. અચ્છા, બોર્ડિંગ ની બધું અહીંથી છે. આ થોડુંક સીટિંગ એરેન્જમેન્ટ, એક્સરે. અને એરપોર્ટ ઉપર તમારી પાસે લગેજ ન હોય ને તો બોર્ડિંગ પાસ મશીનમાંથી ને સીધો લઈ લેવાનો, કારણ કે આ તો સીધી બેગ હોય એટલે કાંઈ એને એક્સરે બેક્સરે કરાવવાની જરૂર નથી, સીધું જતું રહેવાનું.
તમારી પાસે એક્સપ્લોઝિવ નથી, આ બધું નથી ને?
આ આંગળી થોડી ખોજી ગઈ છે. હવે એક મિનિટ અહીંયા હવે તમે લખી નાખો હાલો number, P N R number નાખી દીધો અંદર,
F nine M V continue.
તો નીચે આવી ગયો. અને આને કલેક્ટ કરી લેવાની. આ થઈ ગયું તમારું બોર્ડિંગ પાસ. અને બાય the way, જો તમારી પાસે લગેજ હોય ને તો આ કાઉન્ટર ઉપર જઈ અને એને સ્ટીકર બીકર મરાવીને સીધા ફ્લાઇટમાં મુકાવડાવી દેવાના. આમ તો દીવ માટે તો નીચે જ બેસવાનું છે, કારણ કે નીચેથી જ ફ્લાઇટ આવે છે લેવા, પણ આપણે અત્યારે ઉપર જઈએ છીએ કારણ કે ટાઈમ પાસ કરવાનો છે, અડધો પોણો કલાક છે, તો ત્યાં સુધી કાંઈક તો કરીએ ને. ઇન્વેન્શન ઇન્વેન્શન. અને એરપોર્ટ ઉપર આવો ને તો તમારે હેડફોન લાવજો, કારણ કે હેડફોન લાવવાથી છે ને તમે કુલ દેખાશો એમ, તમે વેલ એજ્યુકેટેડ એકચ્યુઅલી એકચ્યુઅલી જેવા દેખાશો. એટલે તમે અહીંયા આવો ને તો તમે હેડફોન લઈને આવજો, એટલે તમે વેલ એજ્યુકેટેડ દેખાઓ. અને બીજી વસ્તુ એ કે અહીંયા રેલવે સ્ટેશન છે એવું હોતું નથી, અહીંયા એકદમ સન્નાટ હોય. તમને એમ લાગે કે હું ખરખરે આવ્યો છું એટલી શાંતિ હોય, જોરથી હસાઈ ગયો હોય તો એમ લાગે કે બીજા શું વિચાર છે. એટલે અહીંયા એકદમ શાંતિ હોય, એટલે આવું બધું તમને અહીંયા અનુભવો થશે. બાકી રાણો રાણાની રીતે. તો અમે આવી ગયા છીએ અહીંયા એરપોર્ટ ઉપર, અને સ્મોલ છે, એકદમ સ્મોલ છે, મોટું નથી, લગભગ એંસી કે નેવું સીટનું છે. આર્યા, થઈ ગયું બધું રેડી? ઓકે, તો હવે નીકળીએ છીએ.
પંદરથી વીસ પચીસ મિનિટમાં અમે પહોંચી ગયા. તો અમે આવી ગયા સુરત એરપોર્ટ. તમે સોરી Diu airport, Diu airport તમે જોયું, બહુ નાનું છે ભાઈ. શરૂ હોતે ખતમ હો જા રહા હે બીડું, એટલું નાનું છે એમ. અને પ્લેન ઉતરો ત્યાંથી વોકિંગ ડિસ્ટન્સ કરીને તમારે આવી જવાનું. તો નેક્સ્ટ વિડીયોની હવે રાહ જોવો, ત્યાં સુધી આવજો.